કંબોડિયાથી આટકોલ ગામને જોડતો મુખ્ય માર્ગ ઓગણપચાસ લાખ બાવીસ હજારના ખર્ચે નવો બનાવવામાં આવશે રસ્તાના નવીનીકરણ માટે ગ્રામજનોએ અગાઉ ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો નેત્રંગ તાલુકાનો કંબોડિયાથી આટકોલ જતા ને જોડતો મુખ્ય માર્ગ છેલ્લા ઘણા વર્ષોથી બિસ્માર બન્યો હતો જેના કારણે ગ્રામજનોને વિવિધ કામ માટે નેત્રંગ જવું પડે છે સાથે સાથે અભ્યાસ માટે શાળા કે કોલેજ જવા માટે વિદ્યાર્થીઓ આ રસ્તાનો ઉપયોગ કરે છે ત્યારે રજૂઆત કરવા છતાં રસ્તાનું સમારકામ નહીં કરવામાં આવતા અગાઉ કંબોડિયાથી આટકોલને જોડતો રસ્તા માટે ગ્રામજનોએ આંદોલન રૂપે અગાઉ ચૂંટણીની પણ બહિષ્કાર કરવામાં આવ્યો હતો તેમ ત્યારબાદ ગામના સરપંચોએ ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતે વસાવાને રજૂઆત કરી હતી ત્યારબાદ આખરે રજૂઆતને પગલે વર્ષો જૂની રસ્તાની સમસ્યાને દૂર કરવા માટે મંજૂરી આપવામાં આવી છે જેમાં વરસાદ રહી જતા રસ્તાના નવીનીકરણની કામગીરી ચાલુ કરી દેવામાં આવશે આ રસ્તો બનાવવા માટે રૂપિયા ઓગણપચાસ લાખ બેત્લીસ હજાર મંજૂર કરવામાં આવ્યા છે જેની રસ્તાની કામગીરી ચાલુ કરી દેવામાં આવતા ટૂંક સમયમાં બનીને તૈયાર થઈ જશે રસ્તો બન્યા બાદ આટખોલ સહિત નજીકના ગામોના લોકોને પણ રાહત થશે સવિલાલભાઈ બુધિયાભાઈ વસાવા બલદવા ગ્રામ પંચાયતનો સરપંચ છું આ રસ્તા આ રસ્તો એટલો ખરાબ હતો કે અમે અમારા વડીલ શ્રી સરમુખભાઈ ભક્ત ભક્તભાઈ ભગાભાઈ ભક્તભાઈ સાથે અમે કલેક્ટર મળડાતા કલેક્ટરશ્રીને મળડાતા પછી આ રસ્તા બાબતે અમે ચૂંટણીનો બહિષ્કાર પણ કર્યો હતો તોય આ રસ્તાનો અમારો નિરાકરણ નહીં આવતા અમે વિધાનસભાના ધારાસભ્ય શ્રી રિતેશભાઈ વસાવાને રૂબરૂ મુલાકાત કરતા આટખોલ બલદવા અને આટખોલ વાંગોરી બલદવાને જોડતો રસ્તો ચૌદ પંદર વરસથી બહુ જ ખરાબ હતો અમે રૂબરૂ ધારાસભ્યશ્રીની રજૂઆત કરતા ગુજરાત સરકારે અમારો રસ્તો તાત્કાલિક મંજૂર કરતા અમે રિતેશ વસાવાનો ખૂબ ખૂબ આભાર માન્યો મારું નામ પ્રતાપભાઈ વસાવા આટખોલ ગામના સરપંચ અમે આજથી દસથી પંદર વરસથી આટખોલ મોતિયા અને ભાંગોરીનો રસ્તો જે અતિશય ખરાબ હતો વારંવાર અમે રજૂઆત ઘણી કરી સરકારશ્રીને તોય છતાં આજ દિન લગીને આ રસ્તાનો અમારો ઉકેલ આવેલ નહીં હતો પણ અમારા જે વિધાનસભાના ઝઘડિયા વિધાનસભાના જે રિતેશ વસાવા સાહેબે અમે ત્યાં જઈને હરુભરૂ મુલાકાત લેતા અમારી અરજી તત્કાળ એમને સાંભળી ને આ રસ્તાનું નિરાકરણ અમને ચોમાસાની અંદર જ તત્કાળ ચોમાસું જે રીતનું વરસાદ બંધ થયો ને તરત જ સાહેબે અમને કામગીરી ચાલુ કરાવી આપી એ બદલ રિતેશ વસાવા સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ ધન્યવાદ